જિલ્લા સેવા સદન સ્થિત છોટાઉદેપુર પ્રાંત કચેરી ખાતે છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં આજે સુડતાલીસ ઉમેદવારી પત્રો ભરાયા. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ આજે સવારથી ઉમેદવારોનો ફોર્મ ભરવા માટે રાફડો ફાટ્યો હતો. બહુજન સમાજ પાર્ટી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ગુજરાત સર્વ સમાજ પાર્ટી અને અપક્ષ મળી કુલ સુડતાલીસ ઉમેદવારી પત્રો ભરાયા છે. બે દિવસમાં કુલ ઉમેદવારી પત્ર ભરવાની સંખ્યા એકાવન થઈ છે. છોટાઉદેપુર સેવા સદન ખાતે આજરોજ સવારથી જ અલગ અલગ રાજકીય પાર્ટીઓ અને અપક્ષો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવા માટે પોતાના સમર્થકો સાથે ઢોલ તાસા લઈ પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા અને પોતપોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. સોળમી ફેબ્રુઆરી યોજાનાર છોટાઉદેપુર નગરપાલિકાની સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો માટે આજે સુડતાલીસ ઉમેદવારી પત્ર ભરાયા હતા અને કુલ બે દિવસમાં મળી કુલ એકાવન ઉમેદવારી પત્ર ભરાયા છે. આજે જાણે કે મોટાભાગના ઉમેદવારોનો શુભ મુહૂર્ત હોય તેમ સવારથી જ ઉમેદવારી ફોર્મ ભરવાની કતારો પ્રાંત કચેરી ખાતે લાગી હતી. કુલ સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો પૈકી હાલ એકાવન ઉમેદવારી ફોર્મ ભરવામાં આવતા હજી આંક કેટલો ડિજિટ સુધી પહોંચશે તે આંકવો ખૂબ જ મુશ્કેલ છે. દરેક ઉમેદવાર પોતાની ચિત્રો જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ આખરી નિર્ણય તો મતદાતાઓના હાથમાં છે, તે એક સત્ય હકીકત. આવો સાંભળી આ અંગે બહુજન સમાજ પાર્ટીના અધ્યક્ષ નરેનભાઈ જયસ્વાલ અને છોટાઉદેપુર નગરપાલિકા વોર્ડ નંબર પાંચના જાગૃત મહિલા પૂર્વ કોર્પોરેટર નજમાબેન અજમેરી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
રોજ છોટાઉદેપુર નગરપાલિકાની જે ચૂંટણી જાહેર થઈ છે તેમાં મેં વોર્ડ નંબર પાંચમાં સામાન્ય સ્ત્રી ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે અને એમાં હું ઉમેદવારી રજૂ કરું છું. અને હું ખાલી પાંચ નંબરના વિકાસના કામ માટે ફોર્મ ભરું છું એવું નથી, હું છોટાઉદેપુરના દરેક વોર્ડનું કામ કરું છું, કરતી રહીશ અને કાયમ તત્પર રહીશ. કોઈ પણ મારા ત્યાં કામ લઈને આવશે એના માટે હું હાજર રહીશ. અને મારે પાંચ નંબરના બધા જ ટેકેદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
રેડી.
બહુજન સમાજ પાર્ટીએ આજ રોજ કુલ બાર ફોર્મ ભર્યા છે અને આવતીકાલે અમે બીજા ચાર ફોર્મ ભરીશું, તો કુલ સોળ ઉમેદવારો અમે ઉતારવા જઈ રહ્યા છીએ.
કેટલી જીતનો આશાવાદ?
સોળમાંથી પંદર સીટો તો અમે જીતીશું.
સામે ભાજપ અને કોંગ્રેસ સહિતના અન્ય પક્ષો મજબૂતી.
મારે કોઈ પક્ષને લેવા દેવા નથી, હું હાથીમાંથી ઉતારી રહ્યો છું. અમને વિશ્વાસ છે કે અમે પંદર સીટો જીતીને આવીશું.
કહેવાય છે કે આ વખતે અપક્ષોનું જોર વધારે છે.
જોઈએ, દિવસો નજીક છે, સોળ તારીખ નજીક આવી રહી છે, આપણે એનું રિઝલ્ટ મળી જશે.